હલો મિત્રો, નમસ્કાર. આપણે પરીક્ષાની તૈયારી કરવા માટે થઈ અને ભેગા થયા છે. તો CET સરકારી જે પરીક્ષાઓ આવે છે, બરાબર, આપણું મિશન છે એ બહુ મોટું છે, આપણો ગોલ છે એ બહુ મોટો છે. તો જે નાના નાના જે પ્રશ્નો છે, બરાબર, તમે ધોરણ 5ની અંદર અભ્યાસ કરતા હોય, ધોરણ 6ની અંદર અભ્યાસ કરતા હોય, બરાબર, ધોરણ 7ની અંદર અભ્યાસ કરતા હોય, તો આવી જે બધી પરીક્ષાઓ છે ધોરણ 5, ધોરણ 6, ધોરણ 7, ધોરણ 8ની અંદર જે આવતી PSC, NMMS, CET, બરાબર, તમે ફોર્મ ન ભરેલા હોય, તમે જો ન ફોર્મ ભરેલા હોય તો આના ફોર્મ ભરી દેજો અને તૈયારી ચાલુ કરી દેજો. કારણ કે આ જે પરીક્ષાઓ છે, બરાબર, એમાં તમારે જ પોતે તૈયારી કરવી પડશે. તો કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે જે ધોરણ 5ની, બરાબર, તો એની અંદર હાવ સામાન્ય એવા પ્રશ્ન પૂછાય છે. સંખ્યા અને નંગના જે પ્રશ્ન, સંખ્યા અને નંગ, બરાબર, તો અમુક વસ્તુ છે ને એ વ્યવહારની અંદરથી જ્ઞાન મળે છે, બરાબર. જેમ કે આપણને કહેતા હોય કે તમને કોઈક સમજાવતું હોય, ઘણી વખત કેવું છે કે આપણને બધા સમજાવતા હોય કે ભાઈ ભણ ભણ, ઘરે તમને રોજ કહેતા હોય, માતા પિતા કહેતા હોય, બરાબર, પણ ત્યાંથી તમને કોઈ દિવસ કેવું છે કે તમને મોટિવેશન ત્યાંથી નહીં મળે, કારણ કે એ રોજનું થઈ ગયું એટલે તમને એવું હોય કે આ તો રોજનું છે હવે, બરાબર. પરંતુ જેમ જેમ તમે તમારો સમયગાળો પસાર કરશો, બરાબર, ખરું જ્ઞાન તો ત્યારે થાય કે જ્યારે તમે એના માટે થઈને જવાબદાર બનો, બરાબર. સામાન્ય રીતે તમે જેમ જેમ મોટા થશો ને, હજી તો તમારી ઉંમર છે ને એ નાની છે, બરાબર, જેમ જેમ તમે મોટા થશો તો એક સમય એવો આવશે ધીરે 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 કે તમે 11મું, કે અત્યારે તમે 5, 6, 7માં હોય, 8મું, 9મું, 10મું, 11મું અને 12મું પસાર કરશો તો એક ઉંમર અથવા તો એક સમયગાળો એવો આવશે કે તમે એક સિટીમાંથી, તમારા જે વિસ્તાર, તમારા ગામડામાંથી પરીક્ષા દેવા માટે તમે જશો, બરાબર. અને પછીનો જે સમયગાળો છે ને, પરીક્ષા દેવાનો જે સમયગાળો, અથવા તો તમારું એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું આવવું, બરાબર, એક વખત જાઓ, બીજી વખત જાઓ, પરીક્ષા દો, પરીક્ષાની અંદર કેટલા માર્ક આવે, પહેલી વખત પરીક્ષામાં તમે નપાસ થાવ અથવા તો તમને ઓછા માર્ક આવે, બરાબર, બીજી વખત પરીક્ષાની એક સમયગાળો એવો આવશે તમને બદલવા માટે મજબૂર કરે છે એ સમયગાળો, બરાબર. જો તમે અત્યારે નહીં બદલાવ ને તમે જે સ્થિતિમાં છો એ સ્થિતિમાં રહ્યો. કોઈને તમને ઘણા લોકો સલાહ આપતા હશે કે ભાઈ, તું ભણવા માંડ, આવું નોકરી લઈ લે, આવું તેવું, આવું કર, તેવું કર, બરાબર? પણ એ તમારા સારા માટે કે તમારા ભલા માટે કહેતા હશે, બરાબર? પણ નોકરી તો તમારે લેવાની છે, એટલે મહેનત તો તમારે જ કરવાની છે, અથવા તો એના માટે વાંચવા તો તમારે જ બેઠવાનું છે, બરાબર? વાંચવા તો તમારે જ બેઠવું પડશે. એ પ્રશ્નનો જવાબ તો તમારે જ શોધવો પડશે. તમને ખબર છે કે એ ગૌતમ બુદ્ધે એવું કીધું કે ગૌતમ બુદ્ધ પણ છે ને, જ્યારે એક વખત કેવું છે કે એને પણ વિશ્વાસ કેવું છે, ઘણી વખત કેવું થાય કે તમારે પોતાનું જ્ઞાન મેળવવું હોય ને, ત્યારે આપણે ઘણી વખત ઘણા લોકો પર જ્ઞાનનો ભરોસો નથી કરતા અથવા તો ભરોસો નથી કરતા. એમ ગૌતમ બુદ્ધને પણ એવું થાય છે ઘણી વખત, બરાબર? કે નહીં, એ પેલી એક બે જગ્યાએ જાય છે શરૂઆતમાં, ત્યારે એ કહે છે કે આમાં મને કોઈ, મારું જે મિશન લઈને હું નીકળ્યો ને, બુદ્ધ છે એવું કહે છે કે મારું મિશન જે લઈને હું નીકળ્યું, તમારું જે તમારી થિયરી સાચી છે કે ઋષિ મુનિની આ જાય છે આલાર કલામની ત્યાં, ત્યારે એ એને કહે છે કે તમારી થિયરી કદાચ સાચી હશે, પરંતુ મને એની અંદર કોઈ સામાજિક મૂલ્યો નથી દેખાતા, બરાબર? અને એ સામાજિક મૂલ્યો નથી દેખાતા, એટલે પછી એ પોતાની જાતે કે કેવી રીતે હું પોતે એ મેળવી શકું, બરાબર? એટલે જ્યાં સુધી તમે પરીક્ષાની અંદર, કોઈ પણ પરીક્ષાની અંદર તમે પોતે તૈયારી નહીં કરો, એ પ્રશ્નનો જવાબ તમારે પોતે શોધવાનો છે. જો તમે પોતે નહીં શોધો ને, ત્યાં સુધી તો બધું નકામું છે, બરાબર? ઘણા વિદ્યાર્થીઓ હોય કે જે હોશિયાર હોય, કે એને ખબર હોય કે મને તો આવડી જ જવાનું છે, બરાબર? તો એની એની પરીક્ષા મુબારક, બરાબર? પરંતુ આપણે તો જે આપણે પણ કેમ બુદ્ધ છે એ મિશન લઈ નીકળ્યા, આપણું પણ એક મિશન છે, બરાબર? કે તમારા જેવા વિદ્યાર્થીઓને, લાખો લોકોને નોકરીએ લગાવવાની જવાબદારી આપણે લીધેલી છે, બરાબર? સરકારી નોકરી તમને મળે, બરાબર? અને આવી બધી પરીક્ષાઓ તમે પાસ કરો તો તમને તમારી જિંદગી પણ શું થાય છે? તો કે તમારી જિંદગીની અંદર પણ એક ઉજાસ આવે, બરાબર? તમારી આજુબાજુના જે પરિવાર છે, તમારી આજુબાજુનું જે કુટુંબ છે, તમારી આજુબાજુનો જે સમાજ છે, એની અંદર પણ એક રોશની પ્રગટ થાય, બરાબર? કારણ કે સરકારી નોકરી એ એક સપનું છે, બરાબર? વિદ્યાર્થીનું એક સપનું હોવું જોઈએ. બાબા સાહેબ કહે છે કે ભાઈ, આપણને સરકારી નોકરી ગમે તે ભોગે આપણે સરકારી ભરતીની અંદર, સરકારી પરીક્ષાની અંદર જવાનું છે. એટલા માટે આપણું મિશન છે કે તમારે જેવા ઘણા એવા વિદ્યાર્થીઓને નોકરીએ લાગે, બરાબર? તો આ બધી મોટિવેશનની વાતો છે, આ તો ખાલી વાતો છે, બરાબર? તમારે ભણવાની અંદર એક તમે જ્યારે ક્યાંય પણ જતા હોય, એક જગ્યાએ, એક શહેરમાંથી બીજા શહેરમાં જતા હોય, ત્યારે તમે કોઈ વડોદરા, અમદાવાદ જેવા મેગા સિટીની અંદર તમે જતા હોય ને, મોટા મોટા ગાંધીનગર છે, તો એની અંદર જે બિલ્ડિંગો જે બનતી હોય ને, એની ઉપર ખાલી નજર કરવાની તમારે, બરાબર? એની ઉપર જે 10મા કે 20મા માળ સુધી ભાઈ જે કામ કરતો હોય છે ને, એની પાસે કોઈ ડિગ્રી નથી હોતી, બરાબર? છતાં પણ એને એ એવી મજબૂરી ઊભી થાય છે એની ઉપર, બરાબર? એની પાસે એક એવી મજબૂરી છે કે જે એને ત્યાં ચડવા માટે મજબૂર કરે છે, બરાબર? બાકી એને પણ એવું મન ન થતું હોય કે હું ત્યાં જઈને કામ કરું, બરાબર? ત્યાંથી ઉપરથી કોઈ પડ્યું હોય, બરાબર, તો એને હાડકા પણ ન વધે, તૂટી જાય, બરાબર? તો આ એક મોટિવેશન છે કે એ પોતાના માટે કેટલી મહેનત કરે છે. તો નોકરી મેળવવા માટે એ લોકો ક્યાંથી આવે છે? ઉત્તર પ્રદેશ, પછી બિહાર, ઝારખંડ, છત્તીસગઢ એવા રાજ્યોની અંદરથી સામાન્ય પરિવારના જે લોકો છે, મજૂર વર્ગ છે, એ અહીં સુધી કામ કરવા માટે આવે છે, બરાબર? અને આપણે અહીંયાથી હોય તો કે નોકરી કરવા હું ન જાઉં, અહીંયા બાજુમાં ક્યાંક નોકરી કરવા જવાનું હોય તો આપણને કહે કે હું ન નોકરી કરવા જાઉં, બરાબર? તો આપણને એના આપણા માટે એનો મોટિવેશન જ છે કે બહારથી લોકો ક્યાં સુધી આવે છે ને, અને મોટી મોટી બિલ્ડિંગો, મોટી મોટી કંપની, ઉદ્યોગોની અંદર એ લોકો કામ કરતા હોય ને, ત્યારે આપણને એ મોટિવેશન જ છે આપણા માટે. મોટિવેશન એટલે કે પ્રેરણા છે આપણા માટે કે આપણે ભણવા માંડીએ. બાકી જો સમયગાળો આવો આવશે તો શું આપણે ત્યાં 10મા માળ, 10 માળની બિલ્ડિંગે ચડીને કામ કરી શકવાના છે? નહીં, બરાબર? અને કરી શકો તો કેવું થાય પછી કે આપણે પ્રોપરલી ટ્રેનિંગ ન મેળવી હોય, એ લોકોના તો માતા પિતા પણ એવી રીતે જ કામ કરતા હોય તો એ લોકો કામ કરી શકે ત્યાં, આપણે નહીં કરી શકીએ, કેમ કે આપણા માતા પિતા અહીંયા સામાન્ય મજૂરી વર્ગ કરી કરી અને આપણે ભણાવ્યા હોય. હવે આપણે પાછું ભણાવ્યા તો આપણને કઈ ત્યાં ચડવા માટે નથી ભણાવ્યા, બરાબર? આપણે નોકરી લેવા માટે ભણાવ્યા, અથવા તો આપણે પણ એવો કોઈ બિઝનેસ કરીએ. બિઝનેસ એટલે કે શિક્ષણ છે, પ્રોફેસર છે, બરાબર? આપણી પણ એક સ્કૂલ હોવી જોઈએ, આપણી પણ એક યુનિવર્સિટી હોવી જોઈએ, બરાબર? તો એના માટે તો આપણે ભણીએ છીએ. અને આપણે બધું જો બધા લોકો છે એ આવું કરી શકે છે, બધા લોકો પોતાની યુનિવર્સિટી, અત્યારે તમે જો ગુજરાતની અંદર ઘણી બધી યુનિવર્સિટીઓ છે, બરાબર? તો આ માટે થઈ અને આપણે આ ભણવું જરૂરી છે. જો આપણે નહીં ભણીશું તો આ માર્કેટમાંથી, આ જે બજાર છે અથવા તો આ જે દુનિયા છે એની અંદરથી ફેંકાઈ જવું, જો આપણે એ નહીં કરશું તો. એટલા માટે આ નાના નાના જે પ્રશ્નો છે એના ઉત્તરો તમારે પોતે શોધવાના છે. શાંતિથી એક રૂમમાં જઈ અને રોજ મોબાઈલ હાથમાં આવે તો ગેમ, કોમેડી વિડીયો, પછી એવા વિડીયોઝ છે રમૂજી, એ જોવા કરતાં તમે તમારી કોઈ એક પરીક્ષાની તૈયારી કરો, અથવા તો તમારા કોઈ ધોરણના વિડીયો જો, કોઈ સાયન્સના વિડીયો જો, કોઈ એવા તમને એવું લાગે તો કોઈ વાર્તાને રિલેટેડ વિડીયો જોવો, કોઈ સ્ટોરીને રિલેટેડ વિડીયો જોવો, બરાબર? કોઈ એવી બુકના અત્યારે માર્કેટમાં વિડીયો બનાવે છે તો એ વિડીયો જો, જેનાથી તમારું માઇન્ડ છે એ ચેન્જ થાય, બરાબર? આપણું મુખ્ય શું છે? તો કે ભાઈ આપણું માઇન્ડ, આપણું મન છે ને પરિવર્તિત કરવું, બરાબર? અવળા માર્ગે દોરાયેલું જે જીવન છે આપણું, બરાબર, એમાં કંઈક સુધારો આવે અને સુધારો એવો આવે કે આજુબાજુવાળા લોકોને એમ થવું જોઈએ કે આની અંદર તો એવું બધી શું બદલાવ આવ્યો, બરાબર? લોકો આપણને ઉદાહરણરૂપ રીતે શોધવા આવવા જોઈએ, બરાબર? તો આ એક પ્રકારનું મોટિવેશન જ છે. તો આવા તમને પ્રશ્ન જ્યારે પૂછાય તો એક સામાન્ય પ્રશ્ન છે કે કેટલા નંગ, તમે જોઈએ બજારમાં આપણે જતા હોય, આપણા દાદા દાદી હારે જતા હોય અથવા તો કોઈ આપણા પપ્પા છે, મમ્મી છે, એની હારે જતા હોય તો આપણને એવું કહેતા હોય છે, ખબર કે કોઈ ફ્રૂટ લેવા ગયા હોય તો આપણને એની વાતચીત કરતા હોય છે કે એક ડઝન કેળા આપો, બરાબર? આવું તમને સાંભળ્યું હશે. તો એવો પ્રશ્ન પૂછાય છે કે એક ડઝન કેળાની અંદર કેટલા કેળા આવે એમ. તો અહીં લખેલું છે કે 12 નંગ આવે, કોઈ પણ વસ્તુ 12 આવે, બરાબર? એક ડઝનની અંદર તમે જોયું હોય કે ભાઈ ચાંદલાનું એક પેકેટ છે, કોઈ આસપાસ જો ચાંદલા વેચવા વાળા કોઈ બેન આવ્યા હોય, બરાબર, તો એમ કહે કે એક ડઝન એની અંદર કેટલા ચાંદલા આવે, તો એની અંદર એક ડઝન ચાંદલા આવે, બરાબર? તો 12 નંગ એટલે એક ડઝન, બરાબર? એ સિવાય બીજો એક પ્રશ્ન છે કે 144 નંગ એટલે આવા એક ડઝન 12 ડઝન થાય ને ત્યારે આવે 144, બરાબર? એક ડઝનની અંદર 12 નંગ હોય તો 12 ડઝનની અંદર સ્વાભાવિક છે 12 ગુણ્યા 12 કરો એટલે 144 જવાબ આવે, બરાબર? પછી 20 નંગ, બરાબર? 20 નંગ વસ્તુ એટલે એક કોડી. પહેલાનો સમયગાળો એવો હતો, પહેલાનો જે સમયગાળો હતો ને એ એવો હતો કે ત્યારે પૈસા નતા એમ. અત્યારે જે આપણે માર્કેટમાં પૈસા હોય છે ને કે 10 રૂપિયા, 20 રૂપિયા, 500 રૂપિયા, 2000 રૂપિયા, 50,000 રૂપિયા, એ પૈસા નતા. એક સમય એવો હતો કે ત્યારે છે ને આ બધી વસ્તુઓ ચાલતી, કોડી, દસિયા, પાંચિયા, બરાબર? એ રીતે ગણતરી થતી હતી, બરાબર? તો આ બધી વસ્તુને જાણવાની, કારણ કે ઇતિહાસને આ બધી વસ્તુને જાણવી જરૂરી છે, કારણ કે ગમે ત્યારે કોઈ પણ માથા ફરેલ ખોપરી આવી ગયો અને પ્રશ્ન પૂછે તો આપણે વાંચેલું હોય, આપણે અનુભવ કરેલું હોય, અથવા તો એ આપણે ક્યાંક ને ક્યાંક જોયેલું હોય તો આપણને યાદ હોય કે પેલા શું હાલતું હતું, કે કોડી ને આ હોય ને એના હિસાબ થતા કે ભાઈ એટલી કોડી તમને શાકભાજી લેવા જાઓ, કઈ વસ્તુ ઘઉં બાજરો લેવા જાઓ અથવા ચોખા લેવા જાઓ તો તમને આ પ્રમાણે આપવામાં આવતું, બરાબર? પછી 20 નંગ એટલે એક કોડી થાય, બરાબર? આ બધું તમારે યાદ રાખવાનું છે. 500 કાગળ, બરાબર? તમે ઘણી વખત ઓલા ઝેરોક્સ વાળાની ત્યાં ગયા હશે તો એની પાસે એક મોટું પેકેટ હોય આવું, અને એની અંદર છે ને 500 કાગળ હોય આવા. તો એ એમ બોલે, એનો જે કંપનીવાળા હોય ને એની પાસેથી મગાવવાનું હોય ને, તો એમ બોલે કે એક રીમ કાગળ આપો. એક રીમની અંદર કેટલા હોય? તો 500 નંગ હોય. કેટલા નંગ હોય? 500 નંગ હોય, બરાબર? તો આવી રીતે સંખ્યા અને નંગનો જે ટોપિક હતો, બરાબર? આમાંથી તમને કોઈ પણ એક પ્રશ્ન પૂછાય કે એક ડઝનની અંદર કેટલા નંગ આવે? તો કે 12, બરાબર? પછી 144 નંગ બરાબર કેટલા ડઝન? તો કે 12 ડઝન. કે અને 12 ડઝન એટલે કેટલા? તો કે એક ગ્રોસ. આવું તમારે યાદ રાખવાનું છે, બરાબર? અમુક વસ્તુ છે ને તમારે યાદ રાખવાની હોય. પછી 20 નંગ એટલે કેટલી? તો કે એક કોડી, બરાબર? 500 નંગ એટલે કેટલા? તો કે એક રીમ. તો આ ચાર પ્રશ્નો છે, 1, 2, 3 અને 4, તમારી બુકની અંદર વ્યવસ્થિત લખી રાખજો અને તૈયારી કરતા રહેજો. અને એકને એક વિડીયો છે, તમારે તમારું જે ધોરણને રિલેટેડ હોય વારંવાર વિડીયો જોવાનો, એ 2-3 વખત વિડીયો જો એટલે તમને આઈડિયા આવી જશે.